જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી ચેનલ ગુજરાતી BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અહીંયા એક જબરજસ્ત ઇતિહાસ સર્જાયેલ છે આપણે આ લોધરાણીની ધરતી ઉપર, ને આપણી સાથે ભીમા બાપા છે કે અહીંયા એવી શું ઘટના ઘટી હતી અને આ સ્થળ ઉપર જે કાંઈ અહીંયા યુદ્ધ થયેલું છે, કેટલા ટાઈમ પહેલા, કઈ વાતમાંથી, અને એ સ્થળ ઉપર ઊભા છે જે સ્થળ ઉપર આ યુદ્ધ થયું હતું, પણ જે ઇતિહાસ અહીંયા અંજામ આપ્યો આ ધરતીએ. બાપા, કઈ રીતની વાત છે?
આ જાનું આવ્યું સમજ્યા, હાથીને હાથીને લઈને
હાથીને લઈને
લઈને જાન પેણવા જતી હતી હાથી ઉપર.
હાથી ઉપર, અચ્છા
એની માલિકો અહીંયા આવ્યો, હામ હામ્યું જાનું બે
અચ્છા, બે હામે હામે જાનું આવે, બરાબર
જાનું આવી ગયું. જાનું આવ્યું એટલે એવું કે તું માર્ગ મેલ, ઓલ્યો કે તું માર્ગ મેલ.
બરાબર બરાબર. હા, પણ એનું પણ હા,
એની એની માલિકો ત્યાંથી આ વાદ વિવાદથી ઝઘડો થયો,
અચ્છા,
ઝઘડો થયો, આ હાથી મરણા.
હોવે હોવે હોવે, અંદર પાડિયા દેખાય, એ તો હવે નજર કરું.
આ પારિયારે હાથી શીતલ શીતલ છે હાથીને
અચ્છા અચ્છા, હા હા, અચ્છા
મોજૂદ, બરોબર. બે હાથી હાથણી, બે હાથી, એક હાથી માથે હતો ને એક હાથણી માથે હતી વેર ઝેર જાન.
અચ્છા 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 અચ્છા. હા, તો તો અહીં કેમ કે જૂનો માર્ગ હોવો જોઈએ.
આ જૂનો માર્ગ છે.
અચ્છા, ઈ માર્ગ
આ ખડીરમાંથી કોટડેથી આવતા હોય તો ભલે, છોર કોટડેથી કે ભુજથી આવતા હોય તો ભલે, અને આમ પાકિસ્તાનમાં પેણવા જતા હોય, અમરકોટ જતા હોય કે ગમે ત્યાં જતા હોય, આ દાનું બે હામ હામી ગુટકણી.
બરાબર. અચ્છા અચ્છા અચ્છા, બરાબર. એટલે આ તો જગ્યા તો ઘણી હોય હાલવાની.
આ હા, પણ આમ શું વાદ વિવાદ હોય કે માર્ગ નહીં મેલવાનો, આપણે તરવું નહીં, તેથી શીલા ન મેલવાના હતા.
હા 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 હા, જે ચીલા હોય. ઓહો હો, એનું
એ સારું થઈને આ કજિયો થયો
વાત વાતમાંથી.
વાત વાતમાં.
ઓહો
પછી એની માલિકો બે હાથી, હાથણી, એક હાથણી ને એક હાથી. હાથણીને પેટમાં બચ્ચું હતું, એનો પણ પાળ્યો છે.
ઓહો હો, બાવળિયામાં ઢરી ના તો વ્યવસ્થિત <laughs> કાઠો કામકાજ છે.
હા, બે ઢળી જ જા, અહીંયા ઢળી જાય, એ કોઈ વાંધો નહીં.
અમુક ઉજળા ઇતિહાસ, પણ એની ઉપર ઇતિહાસની ઉપર ઝાડ ઉગી ગયા છે.
હા,
જેમ કોઈ દુઃખના ડુંગર કોઈની ઉપર પડે એવી રીતે ખરેખર આ ધરતી ઉપર કેવા કેવા યુદ્ધ થયા હશે, કેવી વાતમાંથી હાથી મરાણા હશે, તો બાપા માણસો ક્યાંક ને ક્યાંક મરાણા હોય.
ખૂબ હા,
હે, એના પાળિયા હોવા જોઈએ કે ક્યાંય સમૃદ્ધિ અર્થે બીજે ખોડ્યા હોય
આ હાથીની સમાધિ દીધેલ છે.
એમ?
હા,
અરે હા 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 હા, આ રીતે, હા હા, હોવે હોવે હોવે.
આ હાથીની સમાધિ હાથણની, અને પરો હાથી મરણો છે એ ઝારખંડથી પરે એ ઠકાણે દાબેલ છે.
અચ્છા,
પણ આની માલિકો પણ ફોટા અહીંયાથી ગરકી નાલ્યો જાય ફોટો લઈ લે.
હોવે હોવે, ઓહો. પેલા આ સમાધિ બતાવી દઉં.
હા
સમાધિ ક્યાં ને ક્યાં જેમ હાથીને પ્રમાણ આપે જ છે એ સ્થળ કે એની જે કદ હોય હાથીનું.
હા, થડ. હા,
બાપા, આ કેટલાક વર્ષોની વાત હશે
આ કાંઈ ખબર નથી હો ભાઈ, કઈ રાજવરાની વાત છે, આજની નથી.
એમ? તમને હું ભાઈ અમારા ભાઈને પૂછા કરી, અમારે ભોજાના, એ કે મને કાંઈ ખબર નથી.
હોવે હોવે, આ આ હાથીની સમાધિ હાથણની, બરોબર.
તો હા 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 હા, આ લગભગ પાંચ સાત ફૂટ આમ ચોરસ ચોરસ હોય એવું લાગે.
હા હા, દસ ફૂટ કયો ને, આઠ દસ ફૂટ આમ છે, ઠેઠ આટલી પહોંચી છે, આમ આટલી પહોંચી ત્યાં હામું છે.
હા હા હા, ઘણી જગ્યા છે, આઠ દસ ફૂટ આરામથી. હમ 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 હમ. પણ બાપા, આ તો એ માન મર્યાદા તો ખરી જ, કેમ કે સમાધિ દીધી હોય.
હા, જરૂર જરૂર. પહેલી હા, એ હાથીને સમાધિ દે.
હે હા,
નવખંડ નવ લખો હાથી કહેવાય.
ઓહો. અને ક્યાંય તો ભાઈ જીવતો હાથી લાખનો, મું હવા લાખનો, પણ
હા, હું હવા લાખની હવા લાખ. આ નવ લખો હાથી એની મલકોર એને પહેરવાનો અહીંયા હાર આવતો,
હા, અચ્છા, એમ નવ લખો, ઓહો,
હાર કે નાનો હુનો નહીં.
અચ્છા, વાહ.
એ આ સમાધિ
આ ધરતીની ઉપર કેટલા ઇતિહાસ ધરબાયેલા પડ્યા છે.
અમારો કઈ કઈ આ
એ તો આ ધરતીને જ દુઃખ સુખ દુઃખ ના વાદના ધરતી ઝીલી કે ભાઈ બીજા માણસો ન ઝીલી.
વાત વાત બસ નદી જોઈએ.
હવે
આ હાથી ના પારિયા
હા, હવે ઓમાં તો લેખ લખેલો છે.
આમાંથી ઢરી જાઓ,
હવે આ તો આ બાજુ શું છે?
અહીંયાથી ઢરી જા, અહીંયાથી અહીંયાથી ઢરી જા તું.
હા, આ જબરજસ્ત અહીંયા પાળીઓ ઊભો છે.
ધારું છે, ધારા માથે પારિયો છે,
હા, પણ આ બાજુ તો કાંઈ લખાણ નથી.
નથી ઉપાય છે, ઉગમણી બાજુ હોય,
હમ બાપા, આમાં નથી, પણ ઓ બાજુનો પારિયો રહ્યો ને એમાં છે.
ઉપારિયામાં છે તો છે.
તો તો બાપા આ એને જ ખોડ્યા હોય આ પાળિયા.
હા, એણે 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 જ એણે જ આ પારિયો રહ્યો, આ પારિયો રહ્યો, બે આગળ પારિયા રહ્યા,
હા, અને અચ્છા, આમાં નથી, ઓમાં દેખાય છે રહ્યા, એમાં દેખાય છે રહ્યા.
બરોબર. હા, દેખાય છે ચિત્ર.
તો અહીંયાથી પરાગ ધર્યો, અહીંયાથી નથી જવરાયો,
અહીંયા ટપી હાલ્યો જ હાલ્યો જ જાય અહીંયા. અરે મારા વાલા,
એને પરાગ જરાયો આરામથી. હું પરાથી જાઉં.
હા, હાલ્યો જા પરો.
હવે.
ખરેખર અમુક ઇતિહાસ ઈ ઇતિહાસ ના પાનામાં નથી લખાલ, ક્યાંય ને ક્યાંય માણસોના હૃદયમાં સદા સર્વદા ઇતિહાસ ઊભો છે. ઝવેરચંદ મેઘાણી આજે હાજરમાં નહીં ને આ ઇતિહાસ
જબરજસ્ત થાય, જબરજસ્ત થાય બાપુ.
હે હા, આ તો નોંધ લેનારા દુનિયા છોડીને જતા રહ્યા.
જતા રહ્યા.
ઓહો હો, તમે તો જગ્યા કરી. હવે
હવે અહીંયા લ્યો આ હાથી,
અને ખરેખર હું તમને ઝીણવટથી બતાવીશ.
આ લ્યો, આ રહ્યો.
ઓહો હો બાપા, પહેલી વસ્તુ એ જ બતાવો.
અહીંયા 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 આ રહ્યો, આ રહ્યો હાથી.
આ બાજુ આંકડા છે, એ એ છે, આ બાજુ આંકડા લઈ લો.
બરોબર.
મારો કહેવાનો અર્થ એ છે કે આ પાડિયાને ખંડિત તો લગભગ નથી કરેલો.
હા, નથી થયો, અહીંયાથી જ ખંડિત થયો માથેથી.
હા, આ પાડીઓ પાણી ધોરાઈ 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 અને આ પાડિયાને જોતે કઈ અનુમાન થાય છે કે કેટલા ચોમાસા ઝીલ્યા છે
કોઈ હિસાબ વિનાના.
બાપા.
હા
બીજું તમને એ કહું કે આ અક્ષર ગુજરાતી નથી,
હા, નથી. ના.
બરાબર?
હમ.
તો ગુજરાતી નથી તો આનો મતલબ શું થાય? ઇતિહાસને કેટલોક સમય આના ઉપર ગયો હોય હે?
આમાં જબરજસ્ત જબર જબર.
જુઓ, પેલા સંસ્કૃતમાં
હા,
હાથી દોરેલ છે.
આ તો આ હાથી, હાથી, આ હાથી, આ હાથણી બચ્ચું છે.
હા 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 હા, હોવે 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 હોવે
આ હાથી, આ હાથણી.
હોવે હોવે હોવે. હમ હમ હમ. બે બાજુ લેખ છે, તમે ઈ ઈ નોંધ કરી.
હા,
પાળિયામાં એક જ બાજુ ઉપર ઊંટ હોય, નીચે અસવાર હોય, પણ આ પાળિયો એવો છે કે એક બાજુ એના હાથી ચિત્રલ છે અને બીજી બાજુ એનો ઉલ્લેખ કરેલ છે.
બે બાજુ. હા, ઉલ્લેખ કરેલ છે.
હવે તમને આમાં અમને એમ છે કે બાબા ફાપેલ પેલા હે ને, એમ કે છે આપણા જે પાળિયાના જે સંશોધન કરતા હોય ને, પહેલા ને પહેલા સંસ્કૃતમાં ઉલ્લેખ ઉલ્લેખ આ પાળિયાની અંદર કરતા.
હા, હવે હા, સંસ્કૃતમાં. હા, તો કરતા પછી બોડી અક્ષરમાં કરવા માંડ્યા.
હા,
પછી આ કોઈ ભાષા જ નથી ઉકલતી.
આ આ આ આ આંકડા રહ્યા ને, આ ખરેખર આ આ કેટલા સમય પહેલાનો હશે.
આ ભાષા એ ભાષા જ નથી ઉકલતી. ઇતિહાસ છે સમય પહેલા
આ તો જો કોઈ ભાઈ ત્રણ યુગની વાત જાણી શકે હોય ને એ કહી શકે.
<laughs> એ ખબર પડે.
આ તો આપણે એમ કે ભાઈ હાથીનો ઇતિહાસ છે એ સો ટકાની વાત, કેમ કે હાથી ચિત્રલ છે, સમાધિ છે.
ચિત્રલ છે અને સમાધિઓ છે.
અને બાપા બીજી વસ્તુ એ કે આ જે છે ને, આ જેને ખોડ્યું છે
હા,
તો એ એમનેમ તો ખોડે નહીં, હે?
ન જ ખોડે ને, ન જ ખોડે ને.
પણ આને કોઈ સંભાળનાર ન હોય એમ ક્યારે કોઈ એમ કે તમારા બાપ દાદા કે અહીંયા કોઈ તિલક કરવા?
કોઈ નહીં, કોઈ નહીં, ના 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 ના, કોઈ નહીં.
હો હો હો, તો તો ઉજળો ઇતિહાસ ધરતીમાં ધરવાયેલો પડ્યો
પેલો પેલો છે, પેલો આ ઇતિહાસ
એમ કે આની કોઈ નોંધ નથી.
નથી.
ઓહો. બીજા પાડિયા સામે તમે કીધા?
હા, પારિયા બારા છે.
અચ્છા.
આ ચાર પાંચ પારિયા છે અહીંયા, એક ઉર્યો, ચાર અહીંયા રહ્યા એક લાઈનમાં.
હમ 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 ખરેખર અજબ ગજબ છે લોધરાણીના પાદરમાં આવા ઇતિહાસ. હવે બીજા પાડિયા ક્યાં છે અને કેવા છે એ આપણે.
એ ઓલ્યા છે ખૂંડલ જ માણસો માલિકો મરાણા હોય ને, હા માણસોના,
અચ્છા, હા હા હા, માણસો જો હાથીના પાડિયાની બાપા નોંધ લીધી હોય ને તો તો માણસોની નોંધ તો પહેલી લેવરાય.
હા એ માણસો એ પારિયામાં હશે ભાઈ.
હા, જોઈએ આપણે શું છે ને શું નથી. પણ મને તો નવાઈ લાગી હો,
હે
મને તો નવાઈ લાગી.
હા, નવાઈ જ છે ને ભાઈ.
સાલું ગામનાને ખબર નથી ને એમાં તમને જ ખબર હે.
હા
તમારો પોતરો આવ્યો એ કે મને ખબર નથી કે. એટલે આ એમ લાગે છે કે જાણે આ ધરતીનો ઇતિહાસ માણસોથી જાણે એમ વિદાય લઈ રહ્યો હોય.
આ આ પણ પાર્યો છે.
હોય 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 હોય, આ જરાક જેટલો જ છે.
હા જરાક
કોઈ પણ નાના મહાપુરુષનો હોય, બાળકનો હોય કે કે કાંઈ પણ હોય, પણ આમ તો પાણો કોઈ ખોડે નહીં, કાંઈક ઉદ્દેશથી જ હોય, કાંઈક ઉદ્દેશથી જ હોય.
એ કાંઈ ખબર નથી ભાઈ. ના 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 ના, ઉદેશ ઉદેશ હશે.
હા, હવે બીજું.
પછી એથી બીજી સમાધિ અહીંયા છે હાથીની, બરોબર.
હમ અચ્છા,
એ બે નોખો નોખ્યો
બરાબર. આ આસનનું નામ શું કહેવાય? કોક
જાન વઢિયા, જાન વઢિયા.
જાન જાન વઢિયા. ઓહો હો, હાથી મરાણા જાન વઢિયા, એટલે આ જાન જ ક્યાંક ને ક્યાંક વઢી, એના ઉપરથી જ આ નામ.
હા, આમાં વઢિયા, બસ એથી જ નામ જાન વઢિયા પડ્યું.
ઓહો હો, વિચાર કરો બાપા, આ રીતે સમાધિ તો આ રીત.
આ રે, હા
ઓહો હો, જાણે ઝાડમાં હંતાઈ ગઈ હોય ને.
હંતાઈને બેઠી છે લે.
ઓહો હો હો, કોણ ઉજાગર કરે?
હા હા,
અખંડ ભારતનો ઇતિહાસ જાણે સંતાઈ ગયો હોય.
આ મોટો હાથી,
અચ્છા, ખરેખર નજીક.
આ નવલખો હાથી. આ
અચ્છા, ખરેખર જે અંદર સમાધિ દીધેલ છે. હવે આ તો તમને ખબર છે ને કે કોકને તો એમ લાગે ને શું હશે ને શું નથી.
હા બસ ટીંબો છે કે છે.
આ પણ દસ બાર ફૂટમાં ફેલાયેલી આ સમાધિ છે, બરાબર.
હા,
એ હાથીને આપણે વાર વાર વંદન કરીએ.
વંદન કરીએ.
કાંઈક તો હોય તો એમને એ હાથી લાડલો હોય અને ક્યાંય ને ક્યાંય ઇતિહાસને જીવિત રાખ્યા હારું આ નિશાની કરી હોય.
હા, આ નવલખો હાથી, નવલખો હાથી એટલે એને હાર પહેરાવવામાં આવે, એટલે નવલખો હાથી હતો.
અચ્છા અચ્છા અચ્છા,
અને એ પારિયામાં પણ લેખ છે. મેં વંચાયો હતો વંચાયો હતો મેં.
હા, પણ એ તો હવે આપણને હે એમ કેના કને વંચાયો?
હા હા, મેં એક આવ્યો હતો બહારથી, એકને મેં વંચાયો હતો.
એટલે આપણા આપણા ગુજરાતનો કે ઇન્ડિયા?
ના, બહારનો હતો. એ કે મારે જોવા છે.
અચ્છા અચ્છા.
મેં કીધું જોવા તો હાલો બતાવું.
એને નોંધ લેવી પડી હોય તો કાંઈક તો હોવું જ જોઈએ એમ.
ના ના, નોંધ લેવી તો પડી જ, પણ નવલખો હાથી છે, એને બહાર ન પાડ્યું.
હા, એમ ઓ તમારે.
ના, મેં કીધું બહાર પાડ, તો ના.
અચ્છા,
મેં કીધું બસ બીજા પારિયા અહીંયા નથી.
હવે બીજા બીજા પાડી અહીંયા કે? અચ્છા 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 અચ્છા
આ જાનવટિયા, આ જાનવટિયા ખેતર, એના નામે પણ જાનવટિયા,
અચ્છા. આ અચ્છા, ખેતરાના નામે ક્યાં ને કે જાનવડિયા.
જાનવટિયા.
અચ્છા
આ અહીંયા જાનવટિયાણીઓ, આ ગામ હતું.
અચ્છા, ગામ એમ તોય?
હા, આ ગામ છે જૂના વાંઢિયા કહેવામાં આવતા.
અચ્છા, જૂના જમાનાનું. અચ્છા અચ્છા, તો એ કેટલાક સમય પહેલાનું હશે તોય કાંઈ એમ?
આ ઘણું ઘણો સમય આ
અચ્છા અચ્છા, ક્યાં ને ક્યાં આ આ કોટડા સમયનું, ધોળાવીરા સમયનું હોય કે
એ પહેલાનો છે આ.
એમ?
હા
ઓહો હો, એમ.
હા, સો ટકા કહી શકાય, કહી શકાય કે નકા અહીંયા હાથી કોઈ છે નહીં, રજવાડા સિવાય હાથી થાય નહીં.
અચ્છા, આપણે તો કઈ તો કયા આધારે કહી શકીએ કે આ એક? હા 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 હા.
રજવાડા હોય તો જ હાથી હોય.
ઓહ,
ક્ષત્રિય છે રજપૂતો સાહેબ, આ રોડાર છે, આ ધરતી આખીમાં રજપૂતો, ક્ષત્રિય રાજપૂતો રજપૂતો બધા એક જ છે.
અચ્છા. ઓહો,
પણ એ તો જેના કર્મ અને કૃત્યુ એથી થોડું થોડું
હા હા હા, બરાબર બરાબર. હા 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 હા, એ તો ભાઈ ક્યાંય ને ક્યાંય કોઈની પણ ચડતી પડતી હોય એ સમય હશે.
બતાવે. હા, સમય છે.
પણ બાપા, આ તો હવે આપણે કોઈ વાત છે ને હલકામાં લઈ લઈએ, અહીંયા જાનું મરાણી હોય, પણ કોઈનો ભાઈ મરાણો હોય, મરાણી હોય અને અહીંયા આંસુ સાર્યા હોય, હે, એના પાડિયા અહીંયા નહીં તો બીજે ક્યાંય ખોડાણા હશે.
હા, કોઈની બેન મરાણી હોય હોય જ ને એની માલિકો સાર્યા હોય. હા હા, આહો હશે,
એ તો ધરતી માતા એ દુઃખ જોઈ શકે અને એની પાછળ એના સ્વજનો હોય જોઈ શકે.
બસ એ જ જોવે, જોઈ શકે.
બાકી તો આપણે એમ કહીએ કે ભાઈ અહીંયા જાનું મરાણી એટલી વાત કરી અને આપણે એન્ડ આપીએ, પણ ખરેખર જે આ ધરતી, હા હા હા, અને આ ધાર હશે, આ ધાર જ છે.
એન્ડ આપીએ. આ જબર વિશાળ છે ને હાથી, એટલે નાની હોની વસ્તુ નથી. હા, આ ધાર જ છે, આ ઓઢ્યો છે, ખેતરનું નામ ઓઢ છે.
હા હા હા, અચ્છા
પણ જાનવટિયાની માલિકો આવી જાય. આ બધા જાનવટિયાનો વાંઢિયો પણ હામો રહ્યો.
અચ્છા. એ અહીંયા આ તમે ગામ કીધું ને, એને કાંઈ ઠીબર કાં કે કાંઈ એમ?
હા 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 હા
હવે અહીંયા જો કાંઈ એવું થોડુંક લાગશે તો એ અમે તમને બતાવશું બીજી ક્લિપમાં કે આ ક્લિપમાં, પણ શું છે શું નથી.
હા,
તો તો બાપા આ ગામના પાથરમાંથી જાન હાલી હોય ને અહીંયા જૂનો માર્ગ જ હોય.
માર્ગ જ હોય, માર્ગ જૂનો માર્ગ.
હા, બરાબર.
જૂનો.
તો હવે કોઈને એમ થાય કે ભાઈ આ આ આ સ્થળ અમારે જોવું છે ને જાણવું છે, તો આપણે એના એડ્રેસમાં કદાચ કોકને આવવું હોય.
લોધરાણી,
બરાબર.
તાલુકો રાપર, ગામ નાગપુર લોધરણીમાંથી ભીમમુરા કને આવે તો આ સ્થળ બતાવશો.
હા, બરાબર. હા હા, એટલે એનું કારણ શું બાપા ખબર?
હે, હા
કે તમે કથા કથી કીધા કીધી કોઈ આવશો ને અહીંયા તો તમને જડશે નહીં, ભટકીને ખોટે ખોટા તમે હેરાન થાશો.
હા, જડશે નહીં, હેરાન થશો.
હા હા, ગામને તમારે કેટલા જણાને પૂછ્યું આપણે તો હાથી મરાણા અહીંયા જોવા જાવ એ ક્યાં આવ્યો, એટલે એનો અર્થ નહીં ને કોઈ.
ગામનાને ખબર નથી કેટલાને. હે, હા, અર્થ કાંઈ નહીં.
વાહ, અજબ ગજબનો આ ઇતિહાસ છે. અને
પછી આ માથે આ બહાર બંધાવેલ છે તળાવ, એ તળાવમાં પણ અત્યારે એ મુરા માનને અરજી દીધી હતી, સરકારે બંધાવ્યું છે.
અચ્છા અચ્છા અચ્છા
એ માથે બ્રાહ્મણીબાઈ
અચ્છા,
ફાડીને મારી નાખી છે, ગાડે બાંધી અવરી અવરી અને ફાડીને મારી નાખી છે.
ઓહો, અચ્છા, ઓહો હો ઓહો, એ એ
ગરણામાં લેલાપ હતી કે ગરણા સારું થઈને મારી નાખી છે.
અચ્છા અચ્છા, ઓહો હો ભાઈ, તો તો આ તો ભાઈ ફાડી નાખે.
હા,
અત્યારે કોઈ માને ને કે બાઈ ના ચીરી નાખી.
ગરણા, હા, શેરી નાખી.
હે, ઓહો,
અને આજની તારીખે
હા
આપણે મેં ઘઉં વાયા હતા, ઘઉં વાયા હતા અને મારી પાસે ખાડો ગાર્યો, ખાડો ગારીને એની માલિકોર માં હૂતો
હા, અચ્છા, કોણ?
કોલી.
હા
પછી ઉમાંથી પાર માથેથી આવે દીવો, તેને આંટો લઈ અને વળી નુમાં જાતો રહેતો.
હા હા હા,
અને એક પુવાલું એક ઘઉં નતા થયા. સમજ્યા?
મારો દીકરો હવે આ કરજો કોઈ કોઈ માને
માને પણ મારી નજરે જોયેલ છે.
ના. લ્યો ભાઈ, ઇતિહાસ તો કે ને ઇતિહાસ ના માતા ઇતિહાસ ના આ તો આપણે નથી કે દર.
હા, અહીંયાથી હમણાં
અચ્છા, હા, ઓલે વારું કે ભાઈ આ તો સંત સુરાના બેસણા અને પાણે પાણે વાત.
બેસણા વાતો સંત સુરની વાતો છે બાપુ.
હે હા, અને કાઠિયાવાડની ધરતી ની ભાઈ આપણી ધરતી તો ધરકધર.
એ એનો ધરકદર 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 ચાય પણ હાથી નહીં મરણા હોય જાનમાં, આ હાથી મરણા છે.
હે, વિચાર કરો.
પછી મોજૂદ.
અને એમાં હવે કોઈ કદાચ કોઈ જૂના ઇતિહાસમાં હોય તો આપણે કોક દી તો સાંભળ્યું હોય ને.
હા, સાંભળ્યું હોય ને, પણ એ કોઈ નહીં.
હા હા,
હવે આ ભાર છે, એ પાર સામે દેખાઈ રહી હતી પહેલી કોર.
હોય હોવે હોવે હોવે, હા હા, કયો ને,
અને આ જે પાર બાંધી એ ઠેકાણે રબારીઓ હાંડીઓ સારતા સારતા બપોરે અહીંયા આવ્યા.
હોવે, તમે એવું વાત કરો હો ને, આ જે હોડોડો હાંડ લઈ ગયા એ આપણે બીજા વિડીયોમાં કરી, આ વિડીયો બહુ લાંબો થઈ જાય.
હા, હાંડિયા વાળાને હા લઈ ગયા. હા, થઈ જશે તો કોઈ વાંધો નહીં.
હા, તો અત્યારે આપણે હાથીને સલામ પ્રણામ કરી અને ભગવાન એને કદાચ સદગતિ આપી હશે અને ના આપી હોય તો ભગવાન પાસે વિનંતી કરીએ અને જે અહીંયા કોઈ કદાચ જીવાત્મા હોય એનું કલ્યાણ થાય એવી પ્રાર્થના, સલામ અને વાર વાર વંદન કરી આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપીએ.
કરી એક આપણે વિનંતી કરીએ, હા પ્રાર્થના કરીએ ભગવાન કને. જય.
અને અહીંયા એક જે મેં તમને જબરજસ્ત વાત કરી હાંડ્યુની કરેલી છે, પણ કંઈક આમને કંઈક અલગ જ એમાં અંદાજમાં એમને ખબર છે અને એ સ્થળ આ જ છે. એટલે બીજા બીજા વિડીયોમાં આપણે એ આપણે પૂરેપૂરું એને જાણવાની કોશિશ કરી છે કે અહીંયા બારવટિયા હોય અહીંયા કેવી રીતે હાંડ લઈ ગયા ના કયા ટાઈમે કેટલા ટાઈમ પહેલા એ જ આ સ્થળ છે.
આ જ છે.
એટલે અહીંયા આવ્યા છીએ એટલે એ વાતની આપણે નોંધ લઈશું પણ બીજા વિડીયામાં.
હા.